આ છોકરીઓને જયા પાર્વતીનું જાગરણ છે ને, તે હું કહું હાલો આપણે રમત રમીએ. આપણે ઝીણકા હતા તઈ કેવું રમતા? ધમાલ્યો ધોકો ધમ ધમ થાય, પાછું વાળી જોવે એની ટાલકી રંગાય. હા, બહુ મજા આવતી ને. અમે તો ચુંદડીની સાડી પહેરીને ઘર ગોખલા રમત્યું. અમે તો ખોટુકલા ગંજી પતે રમત્યું ને તો કોઈ અમને પૈસા ના દે. પછી અમે છે ને આંબલીના ઓલા બી હોય ને, કારા કારા આંબલિયા, હા, ઈ અમારા પૈસા. હાલો ઓલું રમીએ. સકલી ઉડે ફર, કાબર ઉડે ફર, પોપટ ઉડે ફર, ભેં ઉડે ફર. એ જલપાબેન, ભેં ના ઉડે હો. એ ભૂલાઈ ગયું સોનલબેન, જલ્દી જલ્દીમાં. હાલો હવે બીજી ગેમ રમીએ. ગેમનું નામ છે દહીંનો ફોદો ભેંનો પોદરો. આમાં કેવું હોય, હું તમને દાંત કાઢું ને તોય તમારે દાંત કાઢવાના નહીં, કંટ્રોલ રાખવાનો, બરાબર? જે દાંત કાઢશે ને એ આઉટ. જો જો જો, ચમેલી પાયદી કેવી વાઈસ આવે, અરર. હાલો, પૂંછડીએ દાંત કાઢ્યા એટલે પૂંછડી આઉટ થઈ ગઈ. જો ચકીન નાકમાં સેડા લબડે, અર. એ પડ્યો પડ્યો પડ્યો, સાટી ગઈ ગધડીની. હાલો ચકી આઉટ, આ બાજુ આવતી રે. એ શીતલ ભાભી, તમાર માથે જો કાગડો ઉડે. એ સરકો સરકો, ગધનો સડી પહેરતું હોય તો. હાલો, એક શીતલ ભાભી જીતા, બાકી બધા હારી ગયા. હું ને મારી બેનપણી તો મહેંદી લેવા ગયું ત્યું. મહેંદીના ઊંચા જાય છે, હાથે ચોર છે. હાલો હવે કેટલા રે કેટલા તમે કયો એટલા ઈ રમીએ હો. મજા આવશે. કેટલા રે કેટલા તમને.